ભરૂચ જિલ્લા વિકાસ અધિકારીએ વાતરસા ગામના તત્કાલીન સરપંચ અને હાલના ડેપ્યુટી સરપંચને હોદ્દા ઉપરથી દૂર કરવા હુકમ કર્યો. આમોદ તાલુકાના વાતરસા ગામમાં અલગ અલગ સર્વે નંબરોમાં ગામના તત્કાલીન સરપંચ અને હાલના ડેપ્યુટી સરપંચ વલી ઇસ્માઇલ ચટી દ્વારા સાદી માટીનું બિનઅધિકૃત ખોદકામ કરવામાં આવ્યું હતું. ત્યારે ભરૂચ જિલ્લા ભૂસ્તર અને ખાણ ખનીજ વિભાગ કચેરીની તપાસ ટીમ દ્વારા જીપીએસ તેમજ ઊંડાઈ મેજર ટેપથી પંચોની રૂબરૂ બિનઅધિકૃત ખોદકામની માપણી કરવામાં આવી હતી, જેમાં 58,835 મેટ્રિક ટન બિનઅધિકૃત માટીનું ખોદકામ થયું હોવાનું જાણવા મળ્યું હતું. જેથી ભરૂચ જિલ્લા ભૂસ્તર શાસ્ત્રીએ આમોદ તાલુકાના વાતરસા ગામના તત્કાલીન સરપંચ અને હાલના ડેપ્યુટી સરપંચને કસૂરવાર ઠેરવી સાદી માટીના બિનઅધિકૃત ખોદકામ બદલ 1,45,17,545નો દંડ ફટકાર્યો હતો. વાતરસા ગામના તત્કાલીન સરપંચ તથા હાલના ડેપ્યુટી સરપંચે પોતાની સત્તાનો દુરુપયોગ કરી મનસ્વી રીતે અને કાયદાની ઉપરવટ જઈ બિનઅધિકૃત રીતે સાદી માટી ખનન કરી ગ્રામ પંચાયત તેમજ સરકારને ખૂબ મોટું નુકસાન પહોંચાડ્યું હતું. જેથી ભરૂચ જિલ્લા વિકાસ અધિકારીએ ગત રોજ વાતરસા ગામના ડેપ્યુટી સરપંચ તથા સભ્ય પદેથી વલી ઇસ્માઇલ ચટીને દૂર કરવા હુકમ કર્યો હતો. VMP news, think positive.